નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરુણા અભિયાન અંતર્ગત ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત કેમ્પમાં ભાર્ગવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ સહભાગી બન્યા.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવો અભિયાનમાં ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત કેમ્પમાં ભાર્ગવી વિદ્યાલય કરજણના વિદ્યાર્થીઓએ પક્ષીઓ માટે અને પર્યાવરણને બચાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમોમાં વક્તૃત્વ, ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અંદાજિત 70 જેટલા વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ પક્ષીઓ માટે મહત્વપૂર્ણ વૃક્ષોનું પણ જતન કરવું જોઈએ. વર્તમાન સમયમાં રેડિયેશનથી પણ પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે. વન વિભાગ દ્વારા વૃક્ષોનું વાવેતર કરીને તેનું જતન કરવું જોઈએ, એ થતું નથી અને આડેધડ વૃક્ષોનું છેદન કરી રહ્યા છે. કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે. પક્ષીઓ માટે વર્તમાન સમયમાં ચાઇનીઝ દોરી એ ખતરનાક સાબિત થઈ છે. તે છતાં પણ સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોય પણ જોઈએ એવું ધાર્યું પરિણામ મળ્યું નથી. ત્યારે આજે પણ ચાઇનીઝ દોરીથી માનવને પણ મૃત્યુ તરફ ધકેલી દેવામાં આવ્યા છે. દરેક બાળકોએ હવે સ્વયં જાગૃત થવાની જરૂર છે. આ ચાઇનીઝ દોરી આપણાથી જ મુક્ત કરવા જોઈએ. તો ચાલો આપણે કરુણા અભિયાન વડોદરા જિલ્લામાં ઠેર ઠેર યોજાઈ રહ્યા છે ત્યારે આપણે પણ સહકાર આપવાની વિનંતી કરી હતી. આ પ્રાસંગિક કાર્યક્રમમાં ભાર્ગવ વિદ્યાલયના શિક્ષકગણ, આચાર્ય તેમજ કરજણ તાલુકાના એડવોકેટ મિનેશભાઈ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી હતી. આમ વિનુદાદા અંબાડાવાલાના અનોખો અભિગમ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
And teachers and all my dear friends. My name is Chanchal. Today I am going to say a speech on Save Bird. Saving bird is unfortunate by becoming an increasing concern nowadays. The carelessness of human beings is resulting in their dying more which, if left unchecked, would lead to in their extinction. Birds are species of animal on the planet who can fly with the help of the wind. A few simple things that we can all do to save birds would to be support bird conservation, provide water from them. Thank you. Have a nice day.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.